હેલો ખેડૂત મિત્રો બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર તો ખેડૂત મિત્રો ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ શુક્રવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ તો ખેડૂત મિત્રો તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તો મારી જણ પણ નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઈક કરી નાખજો તો ચાલો ખેડૂત મિત્રો આજના ભાવ વિશે આપણે જાણી લઈએ તો ખેડૂત મિત્રો રાજકોટમાં બે હજાર પાંચ થી પચીસો સત્યોતેર ની વચ્ચે થયા છે ગોંડલમાં ઓગણીસો પંચાવન થી છવ્વીસો બાવીસ ની વચ્ચે થયા છે અમરેલી માં સોળસો પચીસ થી પચીસો છેતાલીસ ની વચ્ચે થયા છે જુનાગઢ માં બે હાજર થી ચોવીસો છાસઠ ની વચ્ચે થયા છે બોટાદ માં એકવીસો છાસઠ થી સત્યાવીસો સાહીઠ ની વચ્ચે થયા છે જામનગરમાં બે હજારથી બાવીસો સિત્તેરની વચ્ચે થયા છે જસદણમાં પંદરસોથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે બાબરામાં બે હજારથી ત્રેવીસો પાંચની વચ્ચે થયા છે મોરબીમાં અઢારસો ચાલીસથી ત્રેવીસો ત્રીસની વચ્ચે થયા છે જેતપુરમાં પંદરસોથી ચોવીસો બાવીસની વચ્ચે થયા છે ભાવનગરમાં પચીસોથી છવ્વીસો વીસની વચ્ચે થયા છે જામજોધપુરમાં બે હજાર ત્રીસથી ત્રેવીસો સત્યોતેરની વચ્ચે થયા છે બહુવામાં તેરસોથી છવ્વીસો આડત્રીસ ની વચ્ચે થયા છે કોડીનાર બે વીસ થી ચોવીસો ની વચ્ચે થયા છે સાવરકુંડલા માં થી વચ્ચે થયા છે કાલાવડમાં બે હજાર વીસથી પચીસો પાંત્રીસની વચ્ચે થયા છે પાલિતાણામાં બે હજાર ત્રીસથી ત્રેવીસો સાહીઠની વચ્ચે થયા છે જામખંભાળિયામાં બે હજાર વીસથી બાવીસો ત્રીસની વચ્ચે થયા છે હળવદમાં થી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે તળાઝામાં પંદરસો નેવુંથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે બગસરામાં અઢારસોથી બાવીસો પંચાણુંની વચ્ચે થયા છે ધ્રોલમાં ઓગણીસો પાસઠથી એકવીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે વિસાવદરમાં બે હજાર થી ચોવીસો ની વચ્ચે થયા છે પોરબંદર માં એકવીસો વીસ થી એકવીસો ની વચ્ચે થયા છે વાંકાનેર માં અઢારસો થી વચ્ચે થયા છે મેંદરડામાં બે હજાર વીસથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે ધ્રાંગધ્રામાં અઢારસોથી ત્રેવીસોની વચ્ચે થયા છે ઉપલેટામાં ઓગણીસોથી બે હજાર વીસની વચ્ચે થયા છે રાજુલામાં અઢારસોથી પચીસોની વચ્ચે થયા છે લાલપુરમાં બે હજાર વીસથી બે હજાર પચાસની વચ્ચે થયા છે